મારા ડોહા ભણીએ ને પાસરાથી કારોડા 4 દિવસે પહોંચ્યા હતા જોન લઈને.
પેલા તો સાધનોની સુવિધા હતી જ ક્યાં?
જ્યાં રાત પડે એ રોકાઈ ગયા લોકો, હેડતા હેડતા લઈને જ્યાં નીકળ્યો.
પેલા એવું હતું.
3-4 દાડે પહોંચ્યા. તો મેં કીધું અમે તો કલાકમાં તો પહોંચી જઈએ, કીધું ચોણામાં કારોડા. તમે 4 દાડા કે ટાઈમે કોઈ સાધન જ નતું. હેડતા બી.
પેલા સુવિધાઓ નથી.
અને એ માણસો હારે તો હારું પારા જોનને રોકીને ખવડાવતા,
હર્ષદભાઈ, જીવરાજભાઈ ધોળકિયા, પધારો ભાઈ, પધારો.
આખી આખી જોનો ખવડાવતો.
જોનો ખવડાવતા. આવા આવા માયાળુ માણસ હતા. અત્યારે તો તમે ખાલી
લાઈક સાથે જય ગિરનારી, જય ગિરનારી ભાઈ, જય શ્રી ચુડેલમાં.
અત્યારે તો તમને મારે પાણી પીવડાવે કે ભાઈ આમ હાથી ઉપરથી પી ગયા, આટલો ભેદભાવ થઈ ગયો. અત્યારે આપણે પાણી પીવડાવવાનું કે ભાઈ પાણી આલજે, તો કે ભાઈ આમ આમ ઉપરથી પી. આટલો ભેદભાવ થઈ ગયો. પહેલાં તો હતું નહીં આવું.
બંધ જ છે, ચેક કરવું પડે, સાચી વાત છે.
ચેક કરવું પડે. એ વાત સાચી.
ફોન નીકળી ગયો
અત્યારે આપણે સેફટી રાખવી પડે. આ નીચેથી તો પકડવું જ પડે.
સેફટી. હવે ભરોસા વાળું કોઈ વસ્તુ રહી નહીં.
કોઈ ભરોસો અને ભરોસો રાખો તો જ્યાં કે આ છે એ નહીં
ભરોસા વાળું જ વધારે પાડે છે.
વધારે પાડે.
તો પૈસે પકવા તો તે મોરાને કોઈને ખબર ના હોય.
અને આ બ્રેક મારે ને દરવાજો યાર આખો ખુલી જાય આપણને, આપણે આખા ઘરે જઈએ.
બેન, તમે છો? હા ભાઈ.
નંબરમાં ફોન કર.
અમદાવાદ ભાઈ, અમદાવાદ.
હલો.
કાચ થોડો બંધ કરો કે વળી આ હવા થોડી નડે.
હલો.
અડધો બંધ કરો.
હલો. હું કહું તમને સીતા માસીને કહે છે કે ગોરામાં પરસાદી રમેશમાં આવે મૂકેલી છે. ઈ ખબર એમના ગોરામાં મૂકેલી હા.
શેરથાનો ટોલ ટેક્સ.
હા.
આવો ને કે આ ને મહેસાણા ભાઈ આવો ને.
2000.
તું તોફાન ના કરતો, દાદા પીને ઘરે.
સારું, અહીંયા ઊભી રાખીને માસી ઊભા છે.
સમજી લેજે.
નહીં હેરાન કરે આપણે.
એ તો બધું પ્રેમ ભાવથી હાલવાનું.
હા, ફિકર કેમ ચાલુ રાખે સાનો રાખી યાર.
આ બીજી બાજુ આપણી પાડે ને પાછી. આ ઊભા જો, આ દૂર ઊભી રાખી દે.
એ લોકોને આપેલું ક્યાંય વ્યર્થ ના જાય. તમે એ
પણ એમ નહીં, ના હોય ને ખોટા હેરાન કરે યાર.
એવું ના, તમે પ્રેમથી તમે 10 11 આલો ને પ્રેમથી.
અરે આ તો હું હમણાં ઉત્તરાયણના દિવસે ચોણામાં હરુપારા ચોણ્યા
ના તો પપ્પા જોડે આપણે ત્યારે જ કરાયું.
એ ના કહું પડે.
વાત તો સાંભળો, જતા હાલે બરોબર, પછી આવતા ફેર પાસે એસટીમાં આવ્યો એટલે કે ચલો લાવો બીજા. એટલે અભી હાલ તો હાલે નીકળ્યો ને ફેર આજ એસટી પાછો આવ્યો કે તમે હાલે એમ.
એમને જેવી ખબર ના હોય. એમનું ટોલ નાખું 24 કલાક ચાલુ હોય.
તો મેં કીધું એટલો બબે વાર લેવાનો, તરત પાછો આવ્યો હું કે હું કાકા ક્યાં ભૂલી ગયો.
એ બીજો હોય એમનું ટોલ ટેક્સ 24 કલાક ચાલુ.
કીધું અભી હાલ આવ્યો, ફેર પાછો આવ્યો, એ જ બસમાં આવ્યો હું ફેરથી બીજી બસમાં ફેર પાછા. એટલે કીધું અભી હાલ હાલ તો 10 મિનિટે નહીં થઈ.
હોવામાં છે ને યાર, તો 500 રૂપિયા ખાલી ભરવા.
હાલો હાલો હાલો.
હાલો, જોબ ચાલુ તારે કે ઘરે?
તમારું ભાડું પાસે આને એ દેખાય તો
તારે જોબ ચાલુ છે, ઘરે છે?
એટલે
જય શ્રી ચુડેલમાં ભાઈ, જય શ્રી ચુડેલમાં.
તો અબ્બા ક્યાં હે? તો અબ્બા
મંદિરે ભાઈ.
હમણાં આવે એટલે મને રિંગ કરાવજે ને, ભૂલતો નહીં હો ને.
250 રૂપિયા.
અને સાંભળ, કદાચ ફોન ના થાય ને તો કાલે રણુજ બેસવા જવાના ને.
એટલે 300 પૈસા માંગ્યા પૈસા લેવા
ઓહો, એ પેલા સબૂત નતા રહેતા અમારા ગામના ત્યાં, એ એક્સપાયર થઈ ગયા ને પરમ દિવસે.
ત્યાં રોકાવાના સોમવાર તો અમને અમે જાઓ.
હા, એ રાત્રે, કાલે રાત્રે 12 વાગે એક્સપાયર થઈ ગયા, એટલે કાલે એમને બધી વિધિ કરી રણુજમાં જ રાખ્યું છે. એટલે એમને કે હું અત્યારે અમદાવાદથી પાટણ આવવા નીકળું, મારે થોડું કામ છે, અને પછી સોમવારે હું ત્યાં આવવાનો રણુજ, એટલે કહેજે મને મળે વગર ના રહે. હા, અને આવે તો મને રિંગ કરાવજે, ભૂલતો નહીં. જોબ ચાલુ થઈ ને હવે ચાલતો થયો ને તું? નિકુલ કેમ નહીં ઉપાડતો ફોન? વાંધો નહીં, સારું હેડો, મને ભૂલ ના કરતો, હમણાં ફોન કરાવજો. તમે અમદાવાદ કઈ જગ્યાએ રહો? ગામડે રહો?
કાલુપુર અને ચાંદલોડિયા અને સરસપુર વાળું ભાડે આપ્યું, ત્રણ મકાન.
અચ્છા, આપણે હાલ ક્યાં રહો?
આ તાણા મારા પપ્પા કાલુપુર પુલ ઉપર ધક્કા મારતા લારીઓ.
એ તો એ સમય ભાઈ
જય
એ સમયે
અલગ,
માતાજી, જય
જે અમે વિચાર કરીએ કે આજે ત્યાંથી ક્યાં આવ્યા, પણ અમારા ત્રણેય ભાઈઓને બીડી મસાલો કોઈ વ્યસન નહીં.
એ તો હાચેલું જ કામ.
એટલે આ અમદાવાદમાં અમે ટકી ગયા. કેટલા અમદાવાદથી તો ભાગી ગયા અને કેટલાના મકાન દેવાદાર થઈને ગામડા ભેગું થઈ ગયા ઘણા લોકો. મારા જ ગામમાં 50% આવી ગયા લો. એટલે શું થયું કે યાર કે છોકરા હારા ના પાક્યા, મકાને વેચે છે ને અમે આ ના છૂટકે આ તો આ બાપની જમીન પડી એટલે આયા.
હા હા,
તો એટલું તો કંઈક હોય તો આપણે
બહાર તો નીકળી જાણું, રહેવું તો રહી જાણવું,
હા રહી જાણો.
પોતાની રીતે.
મેં તમને ના કીધું, હવે આરા અમારા ભાઈના બે છોકરા, ત્રણ ભાઈઓ બે છોકરા, પણ આના ડેન્જર ભાગ્યા બોલો.
એ બધી સંગત ઉપર જાય.
સંઘર્ષ
બાપ તો સંગતિ.
તમે જુઓ તો તોફાન મચાવી દે એટલે બધા કંટાળી છોડી મેલે એને. અમે મારી મારી હા થાકી જઈએ,
એ રીઢા થઈ જાય, રીઢા.
કેમ કે એમના નશામાં કંઈ ખબર જ ના પડે, ગમે તેટલું મારો.
જવાબદારી નહીં જવાબદારી માણસને આવે ને
પોલીસવાળા કંટાળા કે આરા આ તો બચકા ભરે આરા,
એટલે ના કે માણસને જવાબદારી નાનપણથી આવી જાય ને એનો વાંધો ના આવે.
અને આરા મારીએ તો કશું આપ ખંખેરી નાખે, લાકડી તૂટી જાય.
એ રીઢા થઈ જાય ને રીઢા.
એટલે પેલું નશો એને મારી દવાખાને અમારે જવું પડે, હાથ પગ અમારે દુખતા હોય.
નશામાં કોઈ ફાયદો નહીં.
પોલીસવાળા કે યાર કાકા તમે યાર આના ઝેર આપી દો, મારું નામ લખાવજો. પોલીસવાળા એટલે કંટાળીને કે અમે યાર આના અમને હારા બચકા ભરવાના, હારા તોફાન મચાવી દે.
કરશો.
કેમ કે નશામાં નશામાં પૂછ્યું ગમે તે હારો ભેટીઓ મારે મરી જાય તો એમનું નામ ખોટું, જેલમાં મરી જાય તો સેન્ટર એમનું ચડે.
આશીષભાઈ, મને બી નાખો આઈપી હો ભાઈ, લાઈક કરી દેજો. હે માં.
બધાય પાટણ વાળા છે.
પાટણના જ. એટલે તો બેઠા, મેં એને પહેલા કીધું
પહેલો હું બેઠો એટલે કે મહેસાણા હતી.
રાધનપુર ચોકડી ના ઉતારતા. મેં પેલા ચોખવટ કરી કે ના, સળંગ પાટણ.
બીજું એટલે વાત તો હમણાં પહેલાં હું બેઠો હતી કે ક્યાં ક્યાં જાઓ?
મેં કહું હું બે
કીધું મેં મહેસાણા. તો કે સારું. પછી પાછું ટાવર બદલાઈ ગયું કે પાલનપુર. તો કીધું હું જાઉં ત્યાંથી.
હા, એ તો
પાછું ત્રીજું ટાવર પકડાયું તો આ પાટણના બધા મળી ગયા. તો કે હેડો. તો કીધું પાટણ લઈ લે ડાયરેક્ટ, મારે પાટણ એ અવળું પડે.
એકલો મેવાણા વાળો તો હું એકલો જ.
હું સીધી.
તમે પાટણ જ રહ્યો છો?
ના, પાટણથી આગળ સરિયદ ગામ આવે, કહરા સરિયદ. ત્યાંથી લગભગ 45 રૂપિયા ભાડું થાય મારે.
બરોબર.
3.5 વીઘા જમીન, ત્રણ મકાન મારા. અહીંયા મારા પપ્પા એ ટાઈમમાં ચાદર પહેરીને ઓલું નહીં, હાલત ખરાબ હતી
હા, એ તો ભાઈ સમય સમય છે.
અને દરબારોની બધી ગુલામી કરી હતા. ત્રણ મકાન, એ બધું જમીન 3.5 વીઘા, બધું સારું. અહીં અમદાવાદમાં લારીના ધક્કા મારતા. અહીં સ્ટોરી બધી તો કોક જ આ બધું બહાર પાડા.
જરા પૈસો નતો, સમય બહુ મજા આવી.
બહુ હતા.
હવે એમને વેઠવી એવું અમારા છોકરા નહીં વેઠતા લો.
વધારે સમય વાળો.
હા, બોલતા નહીં. હા,
તમે ગયા છો ક્યાં?
બહુ સરસ મંદિર. મેલડીમાં બહુ માનું.
મેલડીમાં નહીં, ચુડેલમાં.
એ ચુડેલમાં એ મેલડીનો અવતાર મેલડી
ત્યાં પાછું શમશાન છે ને બાજુમાં.
અને એનું અસલ રૂપ
ગુણઘેરમાં ચૂંટેલ માનું તો ગુણઘેરમાં
એ ના મા મેલડી હ, પણ એના ચૂડે આજે આપણે દીકરી હોય, વહુ હોય નહીં ચૂડેલના પેટની, એટલે ના છૂટ્યા માના મા બધા રૂપ લઈ શકે.
ઇતિહાસ બધા ઘણા છે, સમજવો પડે એને.
આ ઇતિહાસ એના ઘણા, પણ એના જે સાચી રીતે સમજે ને તે તમારી છે જ માં. અને દુનિયાના છેડે જાઓ જો ઘરમાં હું હતું એ રીતે બધા એક જ દેખાયા તમને, પણ તમે ખોટું કરશો તો તમને હજાર
ઉમરા વાળી સુખી હોય ને તો ડુંગરા ચડવાનું કોઈ
ડુંગરા ચડવાનું કોઈ જરૂર.
હા, જરૂર નહીં.
હું તો એટલું માનું.
ઉમરા વાળી
મેં તમને કીધું ને
હે તમારે પણ
ના ના, એવું નથી. હું આ છેલ્લા 20 વર્ષ ત્યાં જાઉં છું.
અચ્છા,
રવિવારે, દર રવિવારે હું ને આવું
ચુડેલમાં એટલે કુટકે.
કુણઘેર.
હા,
પણ જયારે મારી હું
કે મારા દાદા માળા લે રામાપીરની, અને મેં કીધું દાદા,
પાવાગઢ જો બધે તો બધે શ્રદ્ધા.
હું એ તો પેલા 100 વાતની એક વાર જો ઘરની ઉપરા વાળી સુખી હોય તો ડુંગરા ચડવાની કોઈ જરૂર નહીં. પણ શ્રદ્ધા વસ્તુ પણ આપણી પોતાની જનતાને તમે
એટલે હું એ જ કહું કે મારા દાદા માળા લે રામાપીરની અને મેલડીના હાથમાં આવી જાય ડોહાના.
હા,
હોવા.
હું આમ પકડું ને
આ યુપી બિહારમાં કિસ્સા બને હે. આ કાલનો જ કિસ્સો આવ્યો, એને એની પોતાની જનતાને એક બલિ ચડાવી, એને કેવી આમ ટુકડા કરી નાખે.
એ તો એ તો રોજે આવે, એ તો
અંધશ્રદ્ધા, પોતાની જનતા.
હાલે.
અત્યારે એ વધી ગયું છે,
વધી ગયું.
અને માં
વધી ગયું છે, વધી ગયું.
અંધશ્રદ્ધા બધી
માતાજી
મહેસાણા એ ગાડી તો નથી,
એમાં સાચા માણસો ની
ગમે નહીં.
બધા પાછા વળેલા ગાડી
મરી ગયા.
નિર્દોષ જ.
પછી એક કોમાં બેસી હતી 150 150 રૂપિયામાં
નિર્દોષ. ક્યાં બેહાડો પાટણ?
ગાડી છે નથી રહી. વહેલી 7, 7:30 ગાડી મૂકી મહેસાણા.
અમે બધા પાટણ અસલ વતની, અમે પાટણ બાજુના, પણ હું તો 35 વર્ષથી અહીંયા ચાંદખેડામાં જ રહું છું.
પછી પાછી આવી.
અને મારો ઓલ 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 ગુજરાતનો, ઓલ અમદાવાદમાં મારે ગેસનો ધંધો.
કામ મહત્વ હોય એટલે મારે એ રીતનું ચાલે ઠેડ. આખું મહારાષ્ટ્ર ક્યાંય ને રાજસ્થાન ક્યાંય ના ક્યાંય ફોન આવે, પણ અમે ટાઈમ આપીએ, સર્વિસ કરીએ. આપણને આમ મળે છે, કસ્ટમર ફોન કરે ને પૈસા મળે. ભાઈ, આ બધું હું તો ઉતરતો જ નહીં. હું તો સાચું કહું ને, જે હોય જઈને ઉભા રહ્યા. લોકોને આની જરૂરિયાત છે. હવે કોમન થઈ ગયું ગેસ, ઝૂંપડપટ્ટી મેં ગેસ થઈ ગયો, એટલે ગેસ વગર હવે કોઈને ચાલે નહીં. પેલા લાકડા બાળતા, હવે કોણ લાકડા બાળે? ગામડામાં કોઈ નહીં, ગેસ ગેસ થઈ.
મારા મને છ છ અહીંયા વરસ થઈ ગયા એક બાટલા એવું, એટલે ચા જ ગરમ કરું, બાકી લાકડા પર પાણી બે બે
એ તો બરાબર છે, તો અમે એવું ઘરે રાખીએ એટલે એ તો 4-6 મહિને બાટલો બદલાય વપરાય.
લાકડા તમે જુઓ તો મારા આખું ઘર ભરેલું હોય, ખાલી થતા ને જો એટલે.